ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ જિલ્લામાં સોલર પેનલ લગાવી લાખોનો ખર્ચ કરનાર લાભાર્થીઓને છેલ્લા 2 મહિનાથી સરકારી સબસિડી નહીં મળવાને કારણે પરેશાન થતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે જાણવા મળ્યું છે કે પીજીવીસીએલ પાસે મીટર નહીં હોવાને કારણે બોટાદ જિલ્લામાં સોલાર પાવર યોજનાના લાભાર્થીઓ સબસિડી મેળવવાથી વંચિત રહ્યા છે. પીજીવીસીએલ બોટાદ જિલ્લાના મુખ્ય અધિકારી દ્વારા આજથી મીટર લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે અને એમ કહી બચાવ કર્યો છે. સરકાર કરોડો રૂપિયાની સબસિડી આપી લોકોને નેચરલ એનર્જી મેળવવા પ્રોત્સાહિત કરે છે. સરકાર Gobardhan plant, wind power, solar power જેવી નેચરલ એનર્જી માટે લાભાર્થીને હજારો અને લાખો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. સરકાર કરોડો રૂપિયા ખર્ચ લોકો સુધી યોજનાની જાણકારી મળે તે માટે ખર્ચ કરે છે, પરંતુ બોટાદ જિલ્લામાં સોલાર સિસ્ટમ લગાવી લાભાર્થીઓને પરેશાની વધી હોય તેવું સામે આવ્યું છે. તેનું મુખ્ય કારણ સોલાર સિસ્ટમની સબસિડી મેળવવા માટે પીજીવીસીએલ દ્વારા મીટર લગાવી સોલાર સિસ્ટમ શરૂ કરાવવી જરૂરી હોય છે, પરંતુ બોટાદ લાભાર્થીઓએ 2 મહિનાઓથી અરજી કરી હોવા છતાં હજુ સુધી પીજીવીસીએલ દ્વારા મીટર લગાવવામાં આવ્યા નથી. તપાસ કરાતા જાણવા મળ્યું કે બોટાદ જિલ્લા પીજીવીસીએલ કચેરીમાં સોલાર સિસ્ટમમાં લગાવવા માટે મીટરનો જથ્થો ઉપલબ્ધ નથી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ પંકજભાઈ કાંતિલાલ ધોળકિયા, ગઢડા સ્વામીના વ્રજ વિહાર સોસાયટીમાં રહું છું.
પંકજભાઈ, જે સોલાર પેનલ તમે ફિટ કરી છે પરંતુ કાંઈક મીટર નથી આવ્યું, તો કેવી તકલીફ, શું સમસ્યા?
મીટર એ 2 મહિના થઈ ગયા છે સોલાર ફિટ કર્યાને, પણ હજી મીટર એ લોકો મૂકવા આવતા નથી.
કેટલા રૂપિયાનો આમાં ખર્ચો થયો છે અને તમને સબસિડીનો લાભ પણ નહીં મળ્યો હોય, શું કહેશો?
આમાં 2,15,000નો ખર્ચ થયો છે ને મીટર પીજીવીસીએલવાળા મૂકી જાય તો મારે સબસિડી પાછી આવે.
શું માંગ શું તમારી?
મારી માગ તો વહેલાસર મીટર મૂકી જાય ને મારી સબસિડી વહેલી પાછી આવે.
બોટાદ જિલ્લામાં ટોટલી સોલાર માટે 3686 ટોટલ ઇન્સ્ટોલેશન થયું છે. આપણા બોટાદ જિલ્લામાં 3686 આપણે કર્યું છે. અત્યારે મીટર લગાડવાના અત્યારે પેન્ડિંગ છે એ ટોટલી 260 કનેક્શન છે અને એમાંથી અમે આજે લગાડવાનું ચાલુ કરી દીધું છે. છેલ્લા એક મહિનાથી જેને એગ્રીમેન્ટ થઈ ગયા છે, જેને મીટર લગાડવાના બાકી હતા અને એમાં થોડીક અછત હતી, પણ હવે આપણી જોડે પૂરતા મીટરો આવી ગયા છે અને અમે ટૂંક સમયમાં જ તે ટોટલી જેટલા પેન્ડિંગ છે એટલા 100% પૂર્ણ કરવાનો પ્રયત્ન કરશું. એમાં સબસિડી છે ને ટોટલી અત્યારે પહેલા કિલોવોટ માટે, 1 કિલોવોટ માટે 30,000, સેકન્ડ માટે 30,000 અને ત્રીજા કિલોવોટ માટે 18,000, એમ ટોટલી 78,000, મતલબ કે 78,000ની સબસિડી મળવાપાત્ર છે.